તો વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તાજેતરમાં ઇન્ડોનેશિયા, મલેશિયા, જાપાન, સિંગાપોર અને કોરિયા જેવા પ્રજાસત્તાક દેશોની મુલાકાત પરથી પરત ફર્યા છે. તેઓ જેડીયુના સાંસદ સંજય કુમાર ઝાની અધ્યક્ષતામાં આવેલ સંસદીય ડેલિગેશનનો ભાગ હતા. વિદેશ પ્રવાસ દરમિયાન હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અને પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ અંગે ભારતનું વલણ અને ભૂમિકા વિશ્વ સમક્ષ રજૂ કરી. સાંસદનું વડોદરા ભાજપ કાર્યાલય ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાનો અનુભવ શેર કરતા જણાવ્યું હતું કે પાકિસ્તાનમાં સરકાર નહીં પણ સેના આખો દેશ ચલાવે છે. લોકો હવે ઇમરાન ખાનને ફરીથી સત્તામાં લાવવા માંગે છે. તેમણે જણાવ્યું કે પાકિસ્તાને ભારતને ધર્મના આધાર પર વિભાજિત કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે એકતા જાળવી રાખી છે. હેમાંગ જોશીનું દૃઢ નિવેદન રહ્યું કે ભવિષ્યમાં પણ પાકિસ્તાન કોઈ હરકત કરશે તો ભારત સંપૂર્ણપણે જવાબ આપવા તૈયાર છે.
પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા પહેલગામ હુમલા બાદ આ આતંકવાદી હુમલાનો જવાબ આપવા માટે ભારતે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું હતું. ઓપરેશન સિંદૂર જ્યારે સ્થગિત કર્યું ત્યારે આ યુદ્ધ વિરામ હતું, પરંતુ નેરેટિવ્સનું યુદ્ધ સમગ્ર વૈશ્વિક સ્તરે જ્યારે ચાલી રહ્યું હતું ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એવો નિર્ણય કરવામાં આવ્યો કે ભારત સરકાર દ્વારા ઓલ પાર્ટી ડેલિગેશન મોકલવામાં આવશે. આઝાદી પછી ઇતિહાસમાં પહેલીવાર આટલા મોટા સ્કેલમાં ઓલ પાર્ટી ડેલિગેશન મોકલવામાં આવ્યું અને હું પોતે ગ્રુપ 3, જે આપણા સાંસદ શ્રી સંજય કુમાર ઝાજીના નેતૃત્વ હેઠળ જે ગ્રુપ હતું, એમાં Japan, South Korea, Singapore, Indonesia અને મલેશિયાના પ્રવાસે અમે લોકો ગયા હતા. ત્યાંના પૂર્વ પ્રધાનમંત્રી હોય, વિદેશ મંત્રીઓ હોય, હોમ મિનિસ્ટર્સ હોય, લો મિનિસ્ટર્સ હોય, ત્યાંની વિવિધ પાર્ટીના વડાઓ હોય, ત્યાંના સોશિયલ સંગઠનના જે વડાઓ હોય અને કાઉન્ટર ટેરરિઝમના સંગઠન હોય, તમામ સાથે મળી અને અમે ભારતની વાત મૂકી છે. ભારતનું જે ન્યૂ નોર્મલ છે એ અમે એમને જણાવ્યું છે કે from now every act of terror will be considered as an act of war અને કોઈ પણ પ્રકારનું ન્યુક્લિયર બ્લેકમેલ ભારત ક્યાંય સહન નહીં કરે.